Tharad expressway પ્રોજેક્ટમાં જમીન સંપાદન મુદ્દે ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. tharad ahemdabad expressway પ્રોજેક્ટમાં જમીન સંપાદનના મુદ્દે શુક્રવારે ખેડૂતોએ પાલનપુરમાં કલેક્ટરને અને થરાદમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ખેડૂતોની મુખ્ય માંગણી છે કે તેમની સંપાદિત થનારી જમીનનું વળતર બે હજાર બાવીસની જૂની જંત્રીના બદલે બે હજાર પચીસમાં અમલમાં આવનાર નવી જંત્રીના ભાવ મુજબ ચૂકવવામાં આવે. થરાદથી પાંચ કિલોમીટરના વિસ્તારમાં આવેલી આ જમીનો ખેતી અને બિનખેતીની છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં જમીનના બજાર ભાવ ઘણા ઊંચા છે, જેને ધ્યાનમાં રાખીને વળતર નક્કી થવું જોઈએ. તેમણે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડશે તો આમરણાંત ઉપવાસ ઉપર ઉતરશે. ખેડૂતોએ એવી પણ સ્પષ્ટતા કરી છે કે જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી તેઓ જમીનનો કબજો નહીં સોંપે. તેમણે વિવિધ કોર્ટ જજમેન્ટનો હવાલો આપતા જણાવ્યું છે કે આ મામલે અગાઉ પણ કોર્ટે અલગ અલગ ચુકાદાઓ આપ્યા છે. પ્રાંત અધિકારીએ ખેડૂતોની રજૂઆત સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
જે થરાદ અમદાવાદ ગ્રીનફિલ્ડ હાઈવે બની રહ્યો છે એના માટે યોગ્ય વળતરની રજૂઆત કરવા આવ્યા છીએ. આ અમે થરાદ પ્રાંતમાં પણ પહેલાં પણ બે ત્રણ વાર આવેદન આપી ચૂક્યા છીએ. હાલ અમે જિલ્લા કલેક્ટર થકી સરકારને ધ્યાન દોરવા માટે અહીંયા પણ આવેદનપત્ર આપ્યું છે. જે પણ જગ્યાઓ થરાદ તાલુકાના પાંચે પાંચ ગામડાઓના અમે ખેડૂતો અહીંયા આવ્યા છીએ ત્યારે અમારી એક જ માંગ છે કે જે જગ્યાનો જાય એનું યોગ્ય વળતર મળે. જો આ યોગ્ય વળતર ના મળે તો અમે ત્યાં કોઈ પણ જાતનું કામકાજ થવા દઈશું નહીં અને જેટલું બનશે તેટલું ઉગ્ર આંદોલન કરશું અને અમને યોગ્ય વળતર મળે એના માટે આગળનો રસ્તો અમે નક્કી કરશું. અર્જુનસિંહ વાઘેલા, થરાદ દરબાર.
અમારી રજૂઆત એવી છે કે અમારે થરાદથી અમદાવાદ એક્સપ્રેસ ગ્રીન expressway બને છે, એનું જાહેરનામું ચૌદ આઠ બે હજાર ત્રેવીસના રોજ આવેલું છે. અત્યારથી સોળ સત્તર મહિના પહેલાં. એક તો સંપાદન એ જમીન કરવા માગે છે તો હજી સુધી યોગ્ય વળતર નથી આપ્યું. વળતરની વાત એમાં એવું છે કે અમારા ગામની અંદર કરોડ રૂપિયા જેથી નેવું લાખ રૂપિયા વીઘા જમીનનો ભાવ ચાલે છે. તો જે બે હજાર ને બાવીસની જે જંત્રી જૂની છે એ જંત્રી પ્રમાણે પાંચ લાખ કે દસ લાખ રૂપિયા કિંમત છે, તો એ જંત્રી અમને માન્ય નથી. અને હવે જે ગુજરાત સરકારે સૂચિત નવી જંત્રીનો ડ્રાફ્ટ જે તૈયાર કરાયો છે તે એક ચાર બે હજાર પચીસ પછી લાગુ પડવાનો છે. તો અમને નવી જંત્રી આપો, જે સૂચિત જંત્રી છે એમાં વધારો કરીને અને એના ચાર ગણા. અમને કોઈ પ્રોજેક્ટનો વિરોધ નથી, પણ અમને જો યોગ્ય વળતર મળે તો અમે બીજી જમીન લઈ શકીએ. અત્યારે અમારા થરાદ જિલ્લાથી આ બધી જમીનો છે એ એક બે ત્રણથી પાંચ કિલોમીટરના અંતરની અંદર આવેલી છે, જે આજુબાજુની અંદર ઓફિસો બની ગઈ છે, જે સોસાયટીઓ બની ગયેલી છે, જે ફળદ્રુપતાવાળી જમીન છે, દાડમ એવી બધી ખેતી થાય છે. તો અમને યોગ્ય વળતર નહીં મળે તો અમે એક તો એમને કબજો નહીં આપીએ કે અમે એમને અંદર ઘૂસવા નહીં દઈએ, બરાબર. અમારી જમીન લે એનો અમને કોઈ વાંધો નથી, પણ અમને યોગ્ય વળતર મળવું જોઈએ. એ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, અમારા થરાદ પ્રાંત સાહેબને અમે રજૂઆત કરી છે અને ઉપર પણ રજૂઆત કરી છે. અને આજે છેલ્લે અમે સાત બે પચીસના રોજ આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને આવ્યા છીએ પાલનપુર મુકામે.
પટેલ ગજાભાઈ.